જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે ગાજરનો હલવો બનાવી રહ્યા છીએ. સૌપ્રથમ પહેલાં ગેસ ઓન કરી અને એક કઢાઈમાં જે ખમણીને રાખેલું ગાજર છે એ ગાજરને એમાં નાખો. પછી થોડી વાર માટે તેને ગરમ થવા દો, એટલે ગાજરની અંદર રહેલું જે પાણી છે એ પાણી ધીમે ધીમે એમાં ઓબ્ઝર્વ થઈ જશે, જેથી કરીને પાણી વધારે ન સમય સુધી ન રહી શકે. ગાજરમાં રહેલું જે પાણી છે એ થોડું ઓછું પડે પછી એમાં ખાંડ ઉમેરવાની. ખાંડ તમે તમારે જેટલું મીઠાશ ખવાતી હોય એ મુજબ ખાંડ લઈ શકો છો. ખાંડને એકદમ હલાવતું રહેવાનું, એટલે ખાંડ પાણી છોડશે, એ પાણીને એકદમ બળવા દેવાનું છે. થોડું બી રહી જશે તો એ વધારે એનું ટેક્સચર સારું આવશે નહીં. જે રહેલું પાણી છે એને યોગ્ય રીતે બળવા દો. ધીમે ધીમે તેમને હલાવતા રહેવાનું. હવે તમારે ગેસને ધીમો કરી નાખવાનો છે. ધીમા તાપે હવે આગળ જે પણ આપણે આમાં ઉમેરશું કે કરશું એ બધું ધીમા તાપે કરવાનું છે. ખાંડવાળું જે પાણી છે એ પાણી એકદમ ઓગળી જાય પછી તેમાં થોડું ઘી ઉમેરવાનું છે. ઘી બહુ વધારે લેવાનું નથી. ઘી ઉમેરતા તેની જે ચમક છે હલવાની એ વધારે સરસ દેખાશે. હવે તેને ધીમે ધીમે હલાવતા રહો. ઘીનું ટેક્સચર તેમાં આવી જાય પછી કાજુ બદામના જે ટુકડા કરેલા છે તેમાં ઉમેરી નાખો. આ તમે તમારી પસંદગી મુજબની માત્રામાં ઉમેરી શકો છો. પર્સનલી અમને થોડું આની સાથે વધારે આપવા ગમે છે એટલે અમે વધારે માત્રામાં એને નાખ્યા છે. અહીંયા તમે ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો. હવે તેમાં દૂધ ઉમેરીને ધીમા તાપે એને ઉકળવા દો. થોડી વાર થશે એટલે ઉમેરેલું દૂધ છે એ બધું હલવામાં ઓબ્ઝર્વ થઈ જશે અને હલવો તમારો તૈયાર છે. બનાવજો અને કમેન્ટમાં કહેજો કેવો બન્યો.